ભગવાન પાસે શું માગવું જોઈએ? શું માગવું જોઈએ? પ્રભુ અમને દુઃખ આપતા. હવે વાહે શું વધ્યું? આપણે અત્યાર સુધી મૂર્ખામી કરતા હતા એવું નથી લાગતું કે આ સુખ આપો, આ સુખ આપો, આ સુખ આપો, પણ દુઃખ કાઢતા નહોતા. ભગવાન પાસે આપણે માગીએ કે અમને લાડવા આપજો, લાપસી આપજો, પણ ડાયાબિટીસનું હું? આખી વાત સમજાઈ ગઈ હવે. સાહેબ, ભલે લાડવા મળે કે ન મળે એની ચિંતા ન કરો, પણ ડાયાબિટીસ ન થવો જોઈએ. હા કે ના? કોઈ મુશ્કેલી ના આવી જોઈએ. અને હા, તમે આ તમારું દુઃખ તમે ભગવાનને કહો કે અમને દુઃખ ના આપતા, અમારું દુઃખ પ્રભુ તમે લઈ લો, તો દુનિયાનો કોઈ એવો દેવ નથી કે જે તમારું દુઃખ લઈ શકે. કોઈ દેવ એવો નથી. સાંભળી લેજો. તમે ગમે ત્યાં મંદિરે તમે જાઓ, પણ 33 કોટી દેવતા જે કહેવામાં આવે, 33 કરોડ દેવતાઓ જે કહેવામાં આવે, એમાંથી એક પણ દેવ એવો નથી કે જે તમારા દુઃખને લઈ શકે. કારણ કે દેવતાઓને પણ પોતાના દુઃખ છે. દેવતાઓ પણ પોતે પણ પોતાના દુઃખથી દુઃખી છે. એને પણ દાનવો પરેશાન કર્યા કરે છે, રાક્ષસો પરેશાન કરે, એ પણ દુઃખી છે. દેવતાઓ પણ સમર્થ નથી આ વાતમાં. તમારું દુઃખ દેવતાઓ લે નહીં, તમને સુખ આપે ખરા. તમે પૈસા માગો તો પૈસા આપે. તમે જે મંદિરે જાઓ, તમે ગમે તે તમે મંદિરે જાઓ, તમે સુખ માગો તો ભગવાન આપે, આપે ને આપે, પણ તમારું દુઃખ કોઈ લે નહીં. દુઃખ લે એવો કોઈ દેવ હોય ના તો એ છે દેવાધિદેવ Mahadev. ઝેર કોણ પીવે? ઝેર કોણ પીવે? Mahadev જ પીવે ને વાલા. ઝેર મહાદેવજી પી જશે, તમારું દુઃખ મહાદેવજી લઈ લેશે મારા ભાઈ બહેનો.